તમે જે આઈસા ટ્રેક્ટર જોઈ રહ્યા છો સિલ્વર કલરમાં આ આઈસર ટ્રેક્ટર વેચવાનું છે વ્યાજબી ભાવે અને ફૂલ જવાબદારી સાથે પૂરો જોતા ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ વિડીયો તમને સારો લાગે તો લાઈક શેર આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો ફેસબુક પેજ ફોલો કરો ટ્રેક્ટર છે આઈસર ચારસો પંચ્યાસી અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે મોડલની વાત કરું તો

તેની માહિતી મળી જશે વિડીયો પૂરો જોતા રહેજો જો ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે સાવ ઓછું ફરેલું છે બેટરી સારી સ્લેબસ્ટાર ટ્રેક્ટર વાયરિંગ કમ્પ્લીટ લાઇટ ચાલુ કન્ડિશનમાં તમે વિડીયો અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કર જોઈ રહ્યા છો સીટ પણ સારા ક્યાંય પણ સડો નથી ડોક્યુમેન્ટ કાગડીયા કમ્પ્લીટ જોવા મળશે પાવર શેરિંગ સાઇડ ગેર ટ્રેક્ટરની કિંમત ત્રણ લાખ સિતેર હજાર અંદાજિત રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે કિંમત અંદાજિત છે ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને વીચીયા વાગ્રા જોવા મળશે ટ્રેક્ટર લેવો તેમના ઉનરના નંબર કઈ રીતના મેળવવા યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે અથવા નંબર પર ફોન કરી આઈશર ટ્રેક્ટર લઈ શકો છો તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો